જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે તારીખ છે 2 માર્ચ 2024 અને વાર શનિવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી તમામ માહિતીની અપડેટ આપના સુધી પહેલાં મળતી રહે. ડુંગળીની બજારમાં ભરપૂર આવકના કારણે થોડોક ભાવમાં નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. મહુવા યાર્ડમાં લાલ ડુંગળીની આવક 68,000 કટ્ટાની થઈ હતી અને સફેદ ડુંગળીની આવક 86,557 હજાર કટ્ટાની થઈ હતી, જેના કારણે બજાર ઉપર થોડોક નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીની આવક 21,480 કટ્ટાની થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 11,630 કટ્ટાની થઈ હતી. અત્યારની સિઝનમાં લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે. ડુંગળીનું સારું ઉત્પાદન આવવાના કારણે ભરપૂર માત્રામાં યાર્ડમાં આવક થાય છે, જેના કારણે પણ બજારને થોડો એવો ઉપર જવામાં ટેકો મળતો નથી અને સતત બજાર 10, 20, 30 રૂપિયા જેવી તૂટે છે. અને ખેડૂત ભાઈઓ, જો આપે ડુંગળી વેચાઈ નાખી હોય અથવા તો વેચવાના હોય તો કયા ભાવથી વેચવા માગો છો અથવા તો કયા ભાવથી વેચાણ થયું છે એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 110થી 311 રૂપિયા, અમરેલી 100થી 270 રૂપિયા, જામનગર 100થી 365 રૂપિયા, ગોંડલ 81થી 381 રૂપિયા, ધોરાજી 50થી 346 રૂપિયા, જેતપુર 71થી 321 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, ભાવનગર 130થી 374 રૂપિયા, મહુવા 100થી 349 રૂપિયા, તળાજા 100થી 290 રૂપિયા, મેહોણા 140થી 380 રૂપિયા, વિજાપુર 120થી 350 રૂપિયા, સુરત 160થી 500 રૂપિયા, અમદાવાદ 200થી 400 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ 206થી 251 રૂપિયા, ભાવનગર 214થી 253 રૂપિયા, મહુવા 206થી 282 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.